સમાચાર Panchmahal થી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગોધરામાં નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના ષડયંત્રનો કેસ. Panchmahal પોલીસે દિલ્હીમાં એનટીએ પાસેથી પુરાવા એકત્ર કર્યા છે. એનટીએ પાસેથી મળેલા પુરાવાના આધારે હવે પોલીસ તપાસ કરશે. ગોધરા સેન્ટરના એનટીએ પાસેથી પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવ્યા છે. હવે આ સીસીટીવી ફૂટેજના આધારે મોટા ખુલાસા થઈ શકે છે. Panchmahal પોલીસે દિલ્હીમાં એનટીએ પાસેથી આ સીસીટીવી ફૂટેજ મેળવ્યા છે અને હવે આ સીસીટીવી ફૂટેજની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે. કોણ કોણ આમાં સંડોવાયેલું છે અને જે લોકોની ધરપકડ કરવામાં આવી છે એ તમામ લોકોની શું ભૂમિકા રહી છે, આ સીસીટીવી ફૂટેજના માધ્યમથી એ સ્પષ્ટ થઈ શકે છે.
ગોધરાના બહુચર્ચિત નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના ષડયંત્રને લઈ Panchmahal પોલીસને મહત્વના પુરાવા હાથ લાગ્યા છે. ખાસ કરીને મળતી માહિતી મુજબ Panchmahal પોલીસ દિલ્હી ખાતે આવેલ એનટીએ કચેરી ખાતે પહોંચી હતી, જ્યાંથી Panchmahal પોલીસને આ કેસને લગતા મહત્વના દસ્તાવેજની સાથે સાથે પરીક્ષા કેન્દ્રના સીસીટીવી પણ મળ્યા છે. ખાસ કરીને આ તમામ સબૂત અને જે પુરાવા મળ્યા છે તેના આધારે Panchmahal પોલીસ હવે આ સમગ્ર ષડયંત્ર મામલે આગળની તપાસ હાથ ધરશે અને આ મામલે વધુ ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.